નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ MULIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત સાથે આપણે અવનવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની એ નવી નવી માહિતી મેળવીએ છીએ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે ઓર્ગેનિક રીતે તૈયાર કરેલા ઘઉંની. ભાઈ કેટલા સમયથી પ્રાકૃતિક ખેતી કરે છે અને એ આ ઘઉં જ્યારે એમણે વાવેતર કર્યું છે તો એમાં એમણે જે જે અખતરાઓ કર્યા છે, જીવામૃત આપ્યું છે, શું આપ્યું છે અને એનાથી એમને ઘઉંમાં કેવો ફાયદો થયો એ આપણે એમની પાસેથી આજે જાણવાનો એ પ્રયત્ન કરીએ. તમારું નામ?
મારું નામ બલદાણિયા નરસિંહભાઈ જાદવભાઈ, ગામ બોરડી, તાલુકો મહુવા, જિલ્લો Bhavnagar.
ગામ? Mobile number?
Mobile number 99090 67382.
બરાબર. તમે આ વર્ષે કેટલા વીઘાની અંદર ઘઉંનું વાવેતર?
ઘઉંનું વાવેતર 5 વીઘામાં છે વાવેતર, 400 સનનું ટુકડા, સનનું ટુકડા અને ઘરનું જ બિયારણ છે પોતાનું ગયા વર્ષનું.
બરાબર. 400 સનનું ટુકડા. બરાબર. ઘરનું જ બિયારણનું વાવેતર કર્યું છે.
હા હા હા. ને આમાં જે બીજા પાણે જીવામૃત આપેલું છે, જીવામૃત આપેલું છે ને દેશી ખાતર માલ બેસાડેલા હતા.
બરાબર. હા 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 હા
પછી આમાં જે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ જ કરું છું મારી રીતે.
બરાબર. એટલે આની અંદર તમે જીવામૃત કેટલું આપેલું છે ઘઉંની અંદર?
હા, જીવામૃત આમાં 3 બેરેલ આપેલું છે, 3 બેરેલ, હા, 200 લીટરના.
3 બેરલ. બરાબર. 200 લીટરના 3 બેરલ આપ્યા.
હા,
તો જીવામૃત તમે આપ્યું છે, તમે પ્રાકૃતિક ખેતી કરો છો, તમને આની અંદર એનો શું ફાયદો જોવા મળ્યો?
ફાયદામાં એક વસ્તુ સારી બને, અનાજ વ્યવસ્થિત ને જમીન સારી ને મોલ જો આ ઓર્ગેનિક છે તો 4 પાણ પાયેલા છે ઘઉં ને વળી આખા ખેતરમાં એક જ સરખા છે બધે, ને ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરું છું.
હા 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 બરાબર બરાબર બરાબર.
હા,
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, નથી આની અંદર કોઈ દવાનો છંટકાવ નથી, કોઈ રાસાયણિક ખાતર કે દવા આપેલી, છતાં પણ તમે ખેડૂત મિત્રો આ ઘઉંની રોનક જોઈ લો, એકદમ લીલાછમ ઊભા છે.
નહીં,
ઘઉંની ફૂટ જોઈ લો, ફૂટ પણ થુંબડા પડવા માંડ્યા છે ઘઉં, અને ખૂબ સારી ફૂટ, અને ક્યાંય તમને એક પીળો છોડવો દેખાય નહીં, ક્યાંય હુકારો દેખાતો નથી, એવા જબરજસ્ત ઘઉં એ તમારી નજર સમક્ષ ઊભા છે.
હા,
ખેડૂત મિત્રો, આ છે જીવામૃતની કમાલ જે.
હજી આની પછીનું જે પાણ આવશે હવે એમાં ખાટી છાશ અને ગૌમૂત્રનું 10 દિવસ મેળવણ રાખી ને 5 કિલો ગોળ નાખીશ 200 લીટરના બેરલમાં, અને એનું મેળવણ કરીને એ પાઈશ તો એ ડુંડી સમયે બહુ સારો લાભ મળશે.
હા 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 બરાબર.
હા,
ખૂબ સરસ. ખેડૂત મિત્રો, જો તમારે જીવામૃત વિશે વધારે માહિતી જોઈતી હોય તો અમારો હેલ્પલાઇન નંબર છે 9824431335. આ નંબર ઉપર ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. અત્યારે ખેડૂત મિત્રો 5 કિલોની અંદર પણ જીવામૃત મળે છે, જે તમને એ તૈયાર સ્વરૂપમાં મળશે, એને સીધું તમે એ તમારા ખેતરની અંદર એ ઉપયોગ કરી શકો છો. બીજું તમારે કહેવાનું રહી જતું હોય તો કહી શકો છો.
બીજું કહેવામાં એમ કે જો થોડાક ખેડૂતો હવે ગાય આધારિત કુદરતી ખેતી, ઓર્ગેનિક ખેતી તરફ વળે તો સારું કહેવાય.
હા હા હા
અને માણસો આપણે મનુષ્ય માટે અને પ્રાણી માટે પણ ઘાસચારામાં પણ બહુ સારું છે.
હા હા
અને અનાજ કાંઈ નહીં, ખાલી 2-2.5 વીઘાનું ભલે ખેડૂત થોડું થોડું કરો, વ્યવસ્થિત થાય અને લાભ મળે છે ને વ્યવસ્થિત ટાઈમે જો બધી વસ્તુ વાપરો છો, જે રીતે તમે રાસાયણિક દવા વાપરો છો એ જ રીતે જો જીવામૃત છે, ઘન જીવામૃત છે, પછી દસપર્ણી અર્કનો સ્પ્રે કરવો પડે તો એ કરવો પડે, તો એ ટાઈમે છાંટો તો પણ વ્યવસ્થિત રિઝલ્ટ મળે છે.
હા હા એનો લાભ મળે છે. હમ હમ. બરાબર. આ બધી દવાઓ તમે હાથે બનાવીને છંટકાવ કરો છો?
હા, હાથે વ્યવસ્થિત બનાવીને છંટકાવશો.
તો ખેડૂત મિત્રો, પ્રાકૃતિક ખેતી જો કરશું તો ચોક્કસ એ આપણું સ્વાસ્થ્ય અને આપણા પરિવારનું સ્વાસ્થ્ય આપણે એ જાળવી શકશું. તો આ હતી આજના પ્રાકૃતિક ખેતીના વિડીયોની વાત. ખેડૂત મિત્રો, વિડીયોને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલને એ સબસ્ક્રાઈબ કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
સુખ તો બધા ખુશ. જય ગૌ માતા.
જય ગૌ માતા.